નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ સલમાન ખાનના મુંબઈ સ્થિત ઘર ગેલેક્સી એપાર્ટમેન્ટમાં 14 એપ્રિલના સવારે ગોળીબાર થયો હતો. આ બાબતે ગંભીરતાથી લઈને મુંબઈ પોલીસની ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી. ફાયરિંગ કરનાર આરોપીને બાઇક પર સવાર થઈને ત્યારે મિત્રો સલમાન ખાનની બહાર થોડાક રાઉન્ડ ફાયરિંગ કરીને પછી ત્યાંથી ભાગી ગયા હતા. બાદમાં મુંબઈ પોલીસે આ ગુનેગારોને પકડી લીધા હતા. સુપરસ્ટાર સલમાન ખાનને પોલીસને આ મામલે નિવેદન પણ આપ્યું હતું, જેમાં લોરેન્સ ઉલ્લેખ કર્યો હતો કે જણાવી દઈએ કે વર્ષ પહેલાં સલમાન ખાનને ગેંગસ્ટર લોરેન્સ મિશ્રો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. મુંબઈ પોલીસની ક્રાઇમ બ્રાન્ચે સલમાન ખાનના ઘરે ફાયરિંગની કેસમાં ચાર્જશીટ દાખલ કરી છે. જો કે આ બાબતે સલમાન ખાને પોલીસને આપેલા પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે ઘરમાં ફાયરિંગ સમયે તે ક્યાં હતો અને શું કરી રહ્યો હતો. 4 જૂને સલમાન મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના એન્ટી એક્સટોર્શન સેલમાં પોતાનું નિવેદન નોંધાયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.